સરકારની માત્ર શિક્ષકો માટે નહીં પણ શિક્ષણ સંસ્થાઓ ચલાવતા ટ્રસ્ટીઓ માટે પણ કોઈ જ નીતિ નથી. કચ્છ જેવો એક એવો પ્રદેશ કે જેને જે પ્રવાસનમાં ટોચ પર છે, વિશ્વના ફલક પર જેની પોતાની ઓળખાણ છે, દુનિયાની કોઈ સંસ્થાઓ મોટા ભાગે બાકી નહીં હોય કે જ્યાંથી જ્યાંથી પ્રવાસીઓને એમણે કચ્છમાં ધોરડો કે ધોળાવીરા નહીં મોકલ્યા હોય. એક એવું શહેર, એવું નગર, એવો પ્રદેશ કે જેની પાસે સભ્યતા છે, સભ્યતાની યાદી છે, એવા માણસો કે જે બહુ જ અલગ છે, એ પોતાની રીતે અલગ રીતે સચવાયેલા અથવા એમની મીઠાશ એટલે જળવાયેલી છે, એમની અંદર સ્વાર્થ નામનું તત્વ એટલા માટે બહુ જ એટલું બધું નથી ચડ્યું જે ઘણા બધી જગ્યાએ જોવા મળે છે, બાકી શહેરોમાં જોવા મળે છે. એનું કારણ કે એ ખાસા અલગ રહ્યા છે. પણ એનો મતલબ કચ્છ એ સજાનો પ્રદેશ નથી. કચ્છમાં કોઈને નોકરી મળે અથવા કોઈને તમારે ટ્રાન્સફર કરવી છે કે સજા આપવી છે તો તમે એને કચ્છ મોકલી દો, આ પ્રકારનું જે માનસ ઘડવામાં આવ્યું અને શિક્ષણ પર બહુ મોટી અસર કરી. સરકારે હમણાં જ એક જીઆર બહાર પાડ્યો જેમાં સરકારે નિયમ કર્યો કે ગ્રાન્ટ ઇન એડ શાળાના શિક્ષકોએ જો એમની ટ્રાન્સફર બીજી જગ્યાએ એમને નોકરી મળે અથવા લેવી હોય ત્યારે એમણે ત્યાંથી છૂટા થવા માટે ટ્રસ્ટીની સાઇનની અથવા એ સંસ્થાની એનઓસીની જરૂર નથી, એટલે ત્યાંથી નો ઓબ્જેક્શન નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ ન મળે તો પણ એ લોકો છૂટા થઈ શકે. શિક્ષકના દ્રષ્ટિકોણથી જોઈએ કે એક માણસ કે જે છેક મહેસાણાથી કે પંચમહાલથી નોકરી કરવા માટે કચ્છ ગયો છે, એને પોતાના જિલ્લામાં નોકરી મળે છે, એને વતન પાછા આવવું છે, તો એના માટે કેટલી અદ્ભુત વાત હશે કે એને જરૂર નથી સંસ્થાની એનઓસીની, એ તરત આવી શકે છે. પણ એ સંસ્થાને બાળકોનું શું? એક બાજુ એક પરિવાર, એક શિક્ષકનું જીવન એ પણ બહુ જ મહત્વનું છે, પણ જો સામે અનેક એવા બાળકો કે જે શાળામાં ભણવા આવ્યા છે અને મોટા ભાગે જ્યારે ઇન્ટરવ્યૂઝ કરે છે શાળાઓ ત્યારે એ પૂછતા હોય છે એમને કે જો તમારે કચ્છમાં રિટાયર થવું છે તો જ તમે કચ્છમાં આવો નોકરી કરવા માટે. સરકારને કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવી રહી છે કે તમે કચ્છની શિક્ષણની ને શિક્ષકની પરિસ્થિતિ સમજો. કચ્છમાં શિક્ષકો નથી ટકતા, જેવી ટ્રાન્સફર આવે તરત છોડી છોડીને ભાગે છે, અને એ છોડીને ભાગતા શિક્ષકો કે જેનું મન કચ્છમાં ચોંટતું જ ન હોય એ કચ્છના બાળકોને શું ભણાવવાના? જેનું મન જ ટ્રાન્સફર લેવા માટે થનગનતું હોય એ બાળકોને કેવી રીતે ભણાવશે? બહુ સરળ નથી એ જીવન, દરેક માણસો એ કરી નથી શકતા. તમે દરેક શિક્ષક પાસે એવી અપેક્ષા પણ ન રાખી શકો, કેમ કે એમનું પણ વ્યક્તિગત જીવન છે. પણ શું સરકાર એનું કોઈ નિયંત્રણ અથવા એના પર કોઈ એનું કોઈ સોલ્યુશન લાવી શકે એમ નથી? તો એનો ઉપાય છે. તમે જિલ્લામાં કચ્છને એક, કચ્છમાં સૌથી વધારે સમસ્યા છે, દાહોદમાં સમસ્યા છે, તો આવા જિલ્લાઓને પ્રાથમિકતા આપીને શું તમે ત્યાંની ત્યાં ભરતી કે બાકી કોઈ વ્યવસ્થા નથી કરી શકતા? જો કરી શકો છો તો લાગુ કેમ નથી કરતા, અને જો નથી કરી શકતા તો સમસ્યા કેમ આવી રહી છે? એ વિષય પર પણ આજ દિન સુધી સ્પષ્ટતાથી જવાબ નથી મળ્યો. એનઓસી વાળો નિયમ બદલી દીધો એટલે હવે શિક્ષકો તરત જ ત્યાંથી જતા રહે. અધવચ્ચે અટવાયેલા બાળકોને એ વિષયો કોણ ભણાવે? અગિયાર અગિયાર મહિના માટે કે કોઈને કોઈ રીતે કોન્ટ્રાક્ટ પર આવેલા શિક્ષકો ભણાવી શકે છે, પરંતુ છતાંય આખી બાળકની એ યાત્રામાં સાથે નથી રહી શકતા. બાળક માટે શિક્ષણ એ એક યાત્રા છે.
એ પહેલા ધોરણમાં કોઈ શિક્ષકો સાથે જોડાય છે, એકથી આઠ સુધી એ આઠ વર્ષ જ્યારે એકની એક શાળામાં એકના એક વાતાવરણમાં જાય છે, એ દરરોજ એકના એક ચહેરાઓ જોવે છે, ત્યારે એની સાથે એ જોડાય છે. કચ્છની કચ્છીયત છીનવાઈ રહી છે. કચ્છની પાસેથી કચ્છનો મિજાજ ગુમા કોઈને કોઈ છે જે છીનવી રહ્યું છે સતત. એવા માણસો ત્યાં જાય એ લોકો માટે પણ સંઘર્ષ પડે છે. ના ત્યાંની ભાષા જાણે છે, પ્રકૃતિ નથી જાણતા, ત્યાંના માણસો વિશે નથી જાણતા, અને એ એમને એવું લાગે છે કે આ બહુ શુષ્ક અને સૂકો પ્રદેશ છે, અમે અહીંયા ક્યાં આવી ગયા. એ લોકોને કચ્છમાંથી નીકળવું હોય છે, ભાગવું હોય છે. પણ કચ્છના એ માણસોનું શું કે એમને પણ તો શિક્ષાનો અધિકાર છે. સરકાર આમાં કોઈ વચ્ચે ઉકેલ અથવા નિવેડો કંઈક લાવે, ગંભીરતાથી વિચારે. આટલા આટલા શિક્ષકો ત્યાંથી છોડીને જઈ રહ્યા છે, તરત છોડીને જાય છે, વચ્ચે સમય નથી મળતો એ ટ્રસ્ટને, તો એ જે સ્કૂલો ચલાવતા માણસો છે ક્યારેક સરકાર એમની સાથે પણ સંવાદ કરે, એ સંવાદ કરીને એના ઉકેલ તરફ પણ વિચાર થાય. અને જે જે શિક્ષકો આજે નોકરી કરવા માટે અને નોકરી મેળવવા માટે આટલા બધા પ્રયત્નો કરે છે, નોકરી મળ્યા પછી પણ એની કદર રાખે, નોકરી મળ્યા પછી પણ એ સમજે કે શાળામાં જઈને બહેનોએ શાક સમારવા નથી આપવાનું વિદ્યાર્થીઓને, એમને એમણે ઘડતર કરવાનું છે. અને આ ઘડતર એ રાષ્ટ્રનું ઘડતર થશે, આપણા દેશનું ભવિષ્યનું, આપણા બાળકોનું ઘડતર થવાનું છે. આ શિક્ષકોના હાથમાં છે અને એટલે જે પોતાનું દાયિત્વ એટલા જ પેશનેટલી નિભાવે જેટલી જેટલી તીવ્રતા સાથે આંદોલન રસ્તા પર કરી રહ્યા છે. અને એટલે જ અપેક્ષા રાખીએ કે અમારે આવનારા સમયમાં નોકરી અહીંયા ચાલે છે અને વિદેશ ફરવા જતા રહ્યા એવા કોઈ શિક્ષકોની, અત્યારે જે શિક્ષકો આંદોલન માટે આંદોલન કરી રહ્યા છે નોકરી માટે, એમની સ્ટોરી ન ચલાવવી પડે.